Ahmedabad ના કાંકરિયા તળાવમાં આવેલ બાલવાટિકાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્ઘાટન કર્યું. એએમસી દ્વારા કાંકરિયાનું જૂનું બાલવાટિકાનું બાવીસ કરોડના ખર્ચે મોડર્નાઇઝેશન કરવામાં આવ્યું છે. બાલવાટિકામાં બાળકો તેમજ યુવાનોને પસંદ આવે તેવી વિવિધ એક્ટિવિટીઝને નવા રંગરૂપમાં નિર્માણ કરવામાં આવ્યું છે. કાંકરિયા ઝૂ વિભાગમાં આવેલ બાલવાટિકાનું રીડેવલપમેન્ટ કરાયા બાદ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
બાલવાટિકા અગાઉમાં જે હતી એમાં વાર્ષિક રૂપિયા દસ લાખની આવક થતી હતી અને હવે જે બાલવાટિકા પીપી ધોરણે જે આપવામાં આવી છે એમાં રૂપિયા ઓગણીસ લાખથી વધારેની આવક Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને થશે અને એની સાથે સાથે જે ટિકિટનું વેચાણ છે એ સત્યાવીસ ટકા એટલે કે અંદાજિત રૂપિયા ચાલીસ લાખનો વાર્ષિક ખર્ચ આવક પણ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને થશે.